અમદાવાદમાં ગૃહ રાજ્યમંત્રી ચંડોળા તળાવ પહોંચ્યા છે. હર્ષ સંઘવીએ ચંડોળામાં નિરીક્ષણ કર્યું. ચંડોળામાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે ત્યારે ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોના ઘર તોડી પડાયા છે. પોલીસ કમિશનર GS Malik પણ ચંડોળામાં હાજર છે. અમદાવાદમાં મિશન ક્લીન ચંડોળા આજે પણ ચાલુ છે. ચંડોળા તળાવના બંગાળી વાસમાં સતત ડિમોલિશન હટાવવાની જે કાર્યવાહી થઈ રહી છે, ડિમોલિશનની પોલીસ દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી થઈ રહી છે, તેનો આજે બીજો દિવસ છે. બીજા દિવસે પણ ડિમોલિશન યથાવત છે. અમુક તસવીરો, વિડીયો સામે આવી રહ્યા છે કે જેમાં હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમીક્ષા કરી છે, નિરીક્ષણ કર્યું છે ડિમોલિશનનું. ગૃહ રાજ્યમંત્રી ચંડોળા તળાવ પહોંચ્યા છે. ગઈકાલે પણ મોટા પ્રમાણમાં કાચા પાકા મકાનો તોડી પડાયા હતા. ગેરકાયદેસર જે વસાહત ઊભી કરાઈ હતી તેને તોડી પડાઈ હતી અને આજે ફરી એકવાર આજના દિવસે પણ આ કાર્યવાહી ચાલુ છે અને અમુક મકાનો છે જે ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા છે તે તમામને ધ્વસ્ત કરવામાં આવી રહ્યા છે.
અમદાવાદના ચંડોળા તળાવ ખાતે ડિમોલેશનની કાર્યવાહીને લઈને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી બુધવારની બપોરે પહોંચી ગયા હતા અને આખું આ ડિમોલેશન જે છેલ્લા 24 કલાકથી ચાલી રહ્યું છે, જે 24 કલાકથી ડિમોલેશનની અંદર એમસીનું તંત્ર, અમદાવાદ શહેરનું પોલીસ તંત્ર જે પ્રમાણે કામે લાગેલું છે તેનું નિરીક્ષણ અને કેવા પ્રકારનું દબાણ હતું, શું દબાણ હતું તે નિરીક્ષણ કરવા માટે અત્યારે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે હર્ષ સંઘવી જે છે, જે જગ્યા ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું છે તેની મુલાકાત લઈ રહ્યા છે. સાથે જ અમદાવાદ શહેર પોલીસ કમિશનર, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી સહિતના તમામ અધિકારીઓ જે છે અત્યારે અહીંયા ઉપસ્થિત છે. તો આ પ્રકારના ડિમોલેશનની કાર્યવાહી શું હતી તેનું નિરીક્ષણ અત્યારે અહીંયા કર્યું હતું. કેમેરામેન ઉમેશ સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
સર્વપ્રથમ પ્રાથમિકતા અમારી એ છે કે જે કોઈ લોકો ગેરકાનૂની રીતે અહીંયા નિવાસ કરી રહ્યા છે અને આપ સૌ લોકો જે લોકો અમદાવાદમાં વર્ષોથી રિપોર્ટિંગ કરો છો તેમને સૌને અંદાજો હશે, છેલ્લા 6 મહિનામાં આપણે અહીંયાથી અનેક ડ્રગ્સ કાર્ટલ, દેહ વેપારના અનેક નાની નાની મુસ્લિમ દીકરીઓને શિકાર બનાવનાર લોકો જે એનો ખૂબ મોટો કબજો હતો, એના સિવાય ચોરી, એના સિવાયના બીજા અનેક ગુનાઓ જોડે જોડાયેલા લોકો અહીંયા ગેરકાનૂની રીતે નિવાસ કરતા હતા. ખૂબ મોટા પાયે આ થોડા દિવસ અગાઉ બી અહીંયાથી બાંગ્લાદેશીઓ મળ્યા છે. 5 મહિના પહેલાં બી ખૂબ મોટા પાયે બાંગ્લાદેશીઓને અહીંયાથી પકડવામાં આવેલા હતા. એમાંથી મોટા ભાગના લોકોને ડિપોર્ટ કરવામાં અમદાવાદ પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. હું માત્ર ને માત્ર એટલું જ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ સંપૂર્ણપણે ન્યાયિક રીતે અને નિયમો પ્રમાણે સંપૂર્ણ કાર્યવાહી કરતી આવી છે અને આવનારા દિવસોમાં બી કોઈ બી જગ્યા પર સંપૂર્ણ નિયમ આધારિત જ કાર્યવાહી કરવામાં આવશે. વર્ષોથી અનેક કારણોસર, અનેક સ્ટેના કારણે આ સૌ લોકોને અહીંયા કબજો કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો, પરંતુ કાયદાકીય લડાઈઓ લડીને રાજ્ય સરકારે બધા જ સ્ટે વેકેન્ટ કરીને કાલે ચંદોલા તલાવની આસપાસનું ખૂબ મોટું એન્ક્રોચમેન્ટ ક્લિયર કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આવનારા દિવસોમાં જૂનું અમદાવાદ, એટલે કે જ્યાં તલાવ પાણી ભરેલું સૌને નજરે પડતું હતું, ફરી એકવાર એ દિશામાં મહાનગરપાલિકા લઈ જવા માટે આ કામગીરી કરી રહી છે.
ચંડોળામાં બાંગ્લાદેશીઓના મકાન તોડી પડાયા અને આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને સમગ્ર માહિતી આપવામાં આવી. ચંડોળા તળાવના બંગાળીવાસમાં સતત બીજા દિવસે ડિમોલિશન યથાવત છે.